Hello YouTube family, good morning. તો આજે આપણા બ્લોગનો ચોથો દિવસ છે ને આપણે આજે જવાનું છે ખેતરે. તો ચલો.
રોમ રોમ ભાઈઓ.
શાબાશ બેટા.
ખતમ.
खेलेगा फ्री फायर। बैगन।
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
તો ગાઈઝ, આપણે ખેતરે આવી ગયા છીએ. ગાઈઝ, આપણે કંઈ કામ હોતું નથી એટલે ખેતરે આવી જાવી છીએ રોજ. આપણે સવારમાં દાડીએ જ આવી છીએ અને અત્યારે ખેતરે આવી જાવી છીએ બ્લોગ બનાવવા માટે. હાલ કંઈ કામ હોતું નથી એટલે આપણે આવી છીએ રોજ ખેતરે ને આંટો મારીને રોજ ઘરે જતા રહેવી છીએ.
નતું લુગડું હાગું થાતું, રોઈ રોઈ જાતી રાતું, માતાએ માંડી વાતો ગણાય જોયું નથી જાતું.
તો ગાઈસ, ખેતરેથી ઘરે આવી ગયા છે ને હવે કાલે મળીશું એક નવા મિની બ્લોગમાં.